તો ફુ હવે આપણે કઈ જગ્યાએ જવાનું છે?
અહીંથી આપણે છે ને
એટલે આખું એને ડુંગર છે ને ડુંગરની વચ્ચે વચ્ચે ને આ રસ્તો આવેલો ને વચ્ચે વચ્ચે મંદિર છે.
Walking into the signs, red flashing lights by your side.
પહોંચી ગયા શ્રી, આ સામે છે મંદિર. મંદિર આવ્યો જો કૂતરો કેમ હે બાપ સિંહ જેવો લાગે ને દેખાવમાં. ચાડો રમાડવો તારે હે બટકું ભલ્લી
ના માલે. એ ના માલ્યો.
નો માલે ના નો બોલે બટકું
ના ના.
તો વાલી વાલી કરજો એ ધીમે થયો બસ. આ એમ ડાયો દીકો. પપ્પા એમ કહેતા હતા કે બટકું ભલે. હા શાંત કૂતરું,
શાંતિ.
પણ જો એના માલિકને કઈ થયું એટલે પછી ડેન્જર થઈ જાય. જો ગાઈસ, અત્યારે તમે બધા દર્શન કરી લ્યો. અમે પહોંચી ગયા છીએ માલબાઈમાના મંદિરે. નાથ
પપ્પા ગોત છે.
ભાઈ દીવા કરવા ભોલેનાથના. હમ કરી લે જે જે વાલા કરી લ્યો, દીવા કરી લ્યો. બાપુ જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
માલબાઈ માના મંદિરનો ઇતિહાસ જણાવો અમને બધાને.
માલબાઈ માતાજીનો ઇતિહાસ એવી રીતે છે કે માલબાઈ માતાજી છે સારણના દીકરી છે.
Take a number this time. You can't save it tonight. Can't save it tonight.
તો ફુ હવે આપણે કઈ જગ્યાએ જવાનું છે?
અહીંથી આપણે સત્તાપરમાં માલબાઈ મંદિરે જવાનું છે. જે આ ચુરિયાઈમાં માલવીઆઈમાંનું છે ને એને બેનનું મંદિર છે, ત્યાં આપણે જઈ રહ્યા છીએ.
હા હા, આ ચુરી માતાજીના બેનનું મંદિર ને, બરોબર. તો આમનું બેનનું જે મંદિર છે ને અત્યારે અમે ત્યાં જઈ રહ્યા છીએ.
She said, take it, I want more, nothing like ever.
પહોંચી ગયા શ્રી માલબાઈ માતાજી ધામ. આ સામે છે મંદિર. મંદિર આવ્યો જો કૂતરો કેમ હે બાપ સિંહ જેવો લાગે ને દેખાવમાં. ચાડો રમાડવો તારે હે બટકું ભલ્લી
ના માલે. એ ના માલ્યો.
નો માલે ના નો બોલે બટકું
ના ના.
તો વાલી વાલી કરજો એ ધીમે થયો બસ. આ એમ ડાયો દીકો નથી કરતો,
એ બધું ના બોલે કઈ.
નથી બતો ને કઈ નથી કરતો જો.
હા, એને કઈ ગોળી ભંડાઈ દેવો દોઈ.
હા
અરે દોરી ભંડાઈ દેવી.
ના ના બાંધવો નથી કા ના નો બંધાય.
કે કે
એમ હે ડાયો ડાયો હે ને, ડાયો ડાયો ગલું હે ને,
હા, એને એને ઊભું થાય ને તો ઊભું થતા તો એને રમાય ભાઈ.
હે ઊભું થઈ જાય તો રમાવા થાય ને.
હમ.
પપ્પા એમ કહેતા હતા કે બટકું ભલે. હા શાંત કૂતરું,
શાંતિ.
પણ જો એના માલિકને કઈ થયું એટલે પછી ડેન્જર થઈ જાય. જો ગાઈસ, અત્યારે તમે બધા દર્શન કરી લ્યો. અમે પહોંચી ગયા છીએ માલબાઈમાના મંદિરે, સુરી માતાજીના બેન એટલે કે માલબાઈમાં.
એ ન્યા ત્યાં ઢીન ઢીન નથી કરવું, જે જે કરી લે. નાથ
પપ્પા ગોતે.
ભાઈ દીવા કરવા ભોલેનાથના. હમ કરી લે હો, જે જે વાલા કરી લ્યો, દીવા કરી લ્યો.
આમાં બટા છે બટા.
હે બાત જ બાત જ ત્યાં નથી, ક્યાં નથી બાત જ? બાત જ તો ગોતવી પડે, લેકિન બકચ. હે હમ રાખી દઈએ એમાં. હમ અહીંથી જો સીધે સીધો ડેમ દેખાય, દેખણો એરી ઉપર પાણી ના. હા હા કેમ વ્યૂ હા. બાકી અહીંનો
Before I can give it all, oh. Take it, I want more, nothing like ever before. I can give it all. Tell me, have we met, have we met on a night out or in something that I read? That instead, I'ma find out. Heard it from a friend that you spend and you're running out. Take it now. Tell me, have we met?
આ જો અહીંયા મંદિરમાં ધૂણો છે. બાપુ જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
માલબાઈ માના મંદિરનો ઇતિહાસ જણાવો અમને બધાને.
માલબાઈ માતાજીનો ઇતિહાસ એવી રીતે છે કે માલબાઈ માતાજી છે સારણના દીકરી છે.
હમ
સોળ વર્ષના થવા આવ્યા ને ત્યારે એના મા બાપે એને લગ્ન કરવાની કે લગ્ન કરવાની એને ના પાડી. આમ ઇતિહાસ તો બહુ લાંબો છે, આપણે ટૂંકમાં બતાવી દઈએ.
હા,
ત્યાર પછી એને તેવી જીદ કરી કે વરરાજો મારે એવો જોઈએ ને કે ઘોડા ઉપર બે ના આવે, હા, પૃથ્વી ઉપર ચાલતા ના આવે અને પાણી ઓળંગી ન આવે.
ઘોડા ઉપર બેસી ના આવે. હા,
અને માલબાઈ માતાજીનો બાડવો કહેવાય છે વિસાવદર પાસે, ત્યાંનું લગ્નનું નક્કી કર્યું. નક્કી કર્યું પછી એને માટે એને વરરાજાને પીવા માટે હું ઘેટો લઈ આવ્યો મોટો.
બેઠો.
હા, અને ઘેટા ઉપર બિહારીને લઈ આવ્યા, એટલે પૃથ્વી ઉપર હાલે નહીં, ઘોડો નહીં.
હા,
પણ એમાં આગળ જતા એ પાણી ઓળંગી ગયું ને એટલે માતાજી ના પાડી દીધી, તમે શરત પૂરી થઈ ગઈ.
પપ્પા દો ડલું ડલું.
શરત પૂરી થઈ.
તો પછી કે હવે શું કરું હવે? કે હવે પછી તમે પછી ત્યાંથી માતાજી પાછા દેસડા એના અહીંયા જ હતા.
હા,
એટલે અહીંયા પછી આવ્યા ને પોતે, એટલે પછી એને ભાઈ અહીંયા એના મા બાપને કહી દીધું કે હવે મારે જીવતા સમાધિ લઈ લેવી છે અહીંયા, હવે પાછો ફરીવાર આ પ્રશ્ન ન કરો લગ્ન કરવાનો, એટલા માટે. ત્યાર પછી માતાજીએ જીવતા સમાધિ લીધી અને હજી હાલમાં બી માતાજી સવા ફૂટની નાગણી તરીકે દર્શન દે છે. અને ઘણી ઘણી વખત આરતી ટાઈમે હોતી ત્યાં હોય એ અંદર.
મંદિરે અહીંયા દર્શન દે છે. હા,
બીજા માતાજીની કૃપા છે. મૂળ તેનું નામ જ માલબાઈ માતાજી, એમાં કઈ ઘટે નહીં.
નહીં,
સંતાન પ્રાપ્તિ આપે, સંતાન પ્રાપ્તિ માટે ખૂબ સરસ છે.
તમારી બીજા બધા મુલાકાત.
ત્યાં ફોટા લગાવેલા છે, ફોટા લીધા ને તમે. બીજા નંબર પગ, હા પગ, હાથ પગના દુખાવા માટે, પશુને પશુ એ માણસને ગમે એને લાકડાનો પગ કે હાથ માને એટલે એકસો ને એક ટકા ગેરંટી અંદર સારું થઈ જાય.
હમ હાથ પગના દુખાવા માટેનું. હમ સારું થઈ જાય.
નથી બહુ સરસ જાગૃત માતાજી છે. સત્તાપર ગામની અંદર ટેકરી પર બેઠા છે. અને બીજો તો ગામને ઘણાને ખબર છે કે આ પરસો આપેલા કે ડેમનો જે પાળી થતી ને ત્યારે એ પાળી ડેમ આ મંદિરો ડેમની અંદર આવી જતી.
હા
એન્જિનિયરો બધા તપાસ કરવા આવ્યા ને ત્યારે કેમેરાને આ ટેકરી પર બધાને સાપ જ દેખાણા. કેમેરો મોકલે સાપના દર્શન થાય.
હા, સાપના દર્શન થાય.
પછી મોટા એન્જિનિયરોને બોલાવ્યા, એને જોયું તેને કે ત્યાર પછી એને ડેમનો પાળો વળાંક લઈને, હાલમાં બી મોજૂદ છે, વળાંક લઈને ડેમ બનાવ્યું. એ માતાજી સાક્ષાત્કાર છે. જય માતાજી, જય માતા.
જય માતાજી. આ બાપુ એ આપ્યા ડેમના પાણીના જો ગલકા તાજે તાજા. લોકેશન તો એને અલ્ટિમેટ, આમ જોઈ લો ખાલી નજારો, ઝાડવાનજી વાવેલા છે એ બધું. જો સામે જો મોર એ ગયો ઉડીને નીચે. હા, અને ગાઈસ મોટા ભાગના મંદિર ને પર્વત ઉપર તમને લોકોને જોવા મળશે. હા, લઈ લે હાલ. હા હા, હવે ઘરે જઈને શાક બનાવીને ખાઈ લેજો. ઘરે જઈને શાક બનાવીને ખાઈ લેજે હવે આનું. તો ગાઈસ અમે બધા જો અત્યારે ઘરે પહોંચી ગયા છીએ અને આ આવી ગયો એને સ્કૂલેથી આવીને ડાયરેક્ટ એને રોવા માંડ્યો. આ હા, મને ન લઈ ગયા કેમ કે આજ શનિવાર હતો ને. હે, આ નીચે જ કોણ રેડું પડે? હે, રેડલું રેડું પડે આપણે ઉપર એટલે.
વેદાંત.
તો આ ડાયરેક્ટ ઘરે આવ્યો ને સ્કૂલેથી, પછી એને ઘરે આવી કેટલા બાર સાડા બાર વાગે તું ઘરે આવશ ને?
હા,
હે, તો પછી બાર સાડા બાર જેવું થયું ને પછી અમે એને ડાયરેક્ટ અહીં ઘરે પહોંચી ગયા હતા. અને ડાયરેક્ટ ઘરે પહોંચીને એને આવ્યો સીધો સીધો. અમે ગાડીમાંથી હજી ઉતર્યા ને તો એને આવ્યો, મનનું લઈ ગયા ને રોતો રોતો ડાયરેક્ટ એવી રીતના. અને પછી અંદર રોતો રોતો એને ઘરમાં કરી ગયો. હા, હું કેમ રોતો રોતો ઘરમાં કરી ગયો કઈ ખબર ન પડી?
કે તમે ન લઈ જાઓ તો રહો ને.
તો એટલે તું કઈ બાઈ છો તું રોવા માંડ?
આથી તમારે લઈ જાવ એ તમે ઇન્કમ ના લઈ જાઓ. અમે હું કાંઈ મોટા છે એટલે હું કાંઈ નહીં લઈ જવાના.
આ તને એ જ થયું ને તાર ભાઈને લઈ ગયા તને ન લઈ ગયા તો તું સ્કૂલ હતી ને? સ્કૂલ હતી ને?
તો મારા પપ્પા હું કામ ન્યા નિશાળે આવ્યા હતા?
ક્યાં?
નિશાળે મારી
કોની? કાં ઓલા છોટિયા તેડવા હાટું એમ?
મારા પપ્પા મારી નિશાળે કાંઈ આવ્યા હતા.
ક્યારે?
દહાડા દવા વહી ગયા.
તો એ મને થોડી ખબર હોય.
એ મને કાંઈ નથી ખબર હું કરવા આવ્યા નહીં. હું ત્યારે ભાઈ ઉપર હતો અહીંયા, બરોબર, રૂમમાં હતો. એ મને નથી ખબર હું કરવા આવ્યા ને એ એ તું જાણે ને તારા પપ્પા જાણે, બરોબર. અને આ એને વ્લોગ એને સ્ટાર્ટ કર્યો. હું તમને જો ફોનની અંદર એ દેવાની નથી મને ના પણ બતાવો બતાવો એટલે બધે ખબર તો પડે ને. હવે એમ કે એને મારે વ્લોગ શૂટ કરવો હતો અને એને યુટ્યુબની મેં એને આઈડી બનાવી દીધી, ઈમેલ તો હતો એને પપ્પાનો, પછી આઈડી એને ક્રિએટ કરી દીધી, બધું ટેગ ટાઇટલ મારવાનું હતું, બધું કમ્પ્લીટ કરી નાખ્યું. જો આને વિડીયો એને બતાવું કેવી રીતના એ બધું કર્યું હોય ને સ્ટાર્ટિંગ. હા જો આ ગોઈયા જો ફોન લેવા આવતો જ નહીં.
ફાઇનલી ગાઈસ તો
જો હા તો મારે કેવું પડે વચ્ચે બોલ એમ.
સ્કૂલેથી આવી ગયો છું અને આ આ લોકો પણ ચૂરી માતાના મંદિરે અને માલબે માની ધારે ગયા હતા. તો આપણે એને પૂછીએ કે તમે ત્યાં જઈને શું શું કર્યું, બોલો ભાઈ. પેલા તું ચૂરી માતા.
હે આ તા ભાઈએ જો વિડીયો બનાવ્યો ને બતાવું હું બધાને. જો
મને બતાય.
તાતા પપ્પા નીચે બોલાવે જા પેલા. સમજો હે ને. આ જો આ છેલ્લે જો છેલ્લે એનજી કર્યું જો બ્લર કા થઈ જાય એ જો છેલ્લે જો આ.
તો ફાઇનલી ગાઈસ તો
તો ફાઇનલી ગાઈસ અને મોઢું દેખાડે છે.
ઘરે આવી.
આમ આખો સીન આવો છે બદલે આ આટલું નજીક લઈને મોઢું દેખાડે, આખો સીન આમ લેવાનું હોય. આ તો જો ધીમે ધીમે આવડી જાય કે તો મેં એને એને પાંચ થી છ વાર કીધું કે આવી રીતના આગો ફોન રાખવાનો, તો જ આમ નજીક જ લઈ આવે.
એ તો ધીમે ધીમે
જોઈ જો આજે આમાં ભૂલ હે, વાઇડ એંગલ કર. કેટલી વાર કીધું તોય હજી કઈ ખબર નથી પડતી. લે એલા એ આ તા ભાઈને શીખડાય ને કાંઈક, તા ભાઈને શીખડાય. એલા રોવા કામ મીંડો તો આવ્યા આપણે એટલે રોવા કામ મીંડો.
આ ચાલુ કરું મારો.
ઈ ચાલુ કરી દે તું, તને આવડે જ છે, મેં તને શીખડાવ્યું જ છે કેટલો આગો હાથ રાખવાનો ને કેટલો નહીં. હા રેડી કરી દે ચાલુ. એ ઉંદેડી નીચે.
તો હવે અમે હવે અમે હું નિશાળેથી હું સ્કૂલેથી આવતો રહ્યો અને આ અંધાઈ ચૂરી માતાના મંદિરેથી અને માલબાઈ માના ધારેથી આવ્યા.
હા હવે અમે હજુ તો કેટલું દેખાય, મોઢું દેખાય એનું કાંઈ નથી દેખાતું.
દેખાયો
હવે દેખાય ને કહું એટલે. તો ગાઈઝ અમે બધે જો માલબાઈના મંદિરેથી એને અત્યારે ઘરે આવી ગયા, તો આ બ્લોગને કરું છું અત્યારે અહીંયા જઈને.
તો ફાઇનલી
તમને બધાને મારો બ્લોગ જોવા મજા આવી હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું તમને બધાને મળું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, ટાટા, આવજો.
Have we met on a night out or in something that I read? That instead.